બેરા મૂંગા છે એ બેન અંદર ગયા, એને એટલો ખરાબ અનુભવ થયો.
હજી અહીંયા અંદર જઈને જુઓ તો ખરા, અંદર કેટલી દુર્ગંધ આવે છે, નર્ક કરતાંય ખરાબ છે.
નથી ઘરવાળાને એમ કેવું કે તમે ફોન ચાલુ રાખજો કે રસ્તો ખરાબ છે.
મિત્રો, રાજકોટમાં આમ્રપાલી બ્રિજ પાસે જે સબવે આવેલો છે, રાજકોટ રંગીલું શહેર છે, ક્યારેક માણસાઈ નામનો રંગ છે ને એ વયો જ જાય છે આવો અને આસુરી રંગ ચડી જાય છે. rajkotian હોવાનું 24 કલાક આપણે ગૌરવ લઈ છીએ ને પાછા આપણે જ આપણા રાજકોટને બગાડી છીએ. કેટલા એવા આસુરી તત્વો છે જે સાવ જેને સભ્યતાની જ નથી ખબર, જેમ ફાવે તેમ કચરો કરે છે, ગંદકી ફેલાવે છે, દારૂ પીને ત્યાં અંદર કોથળીઓ નાખે છે. અહીંના લોકોની કેવી વેદના છે ને આપણે એ બધી જાણીએ.
મારું કહેવાનું એટલું જ છે કે જો આ નાલામાં કોઈ લેડીઝ એકલું હાલી શકે એમ નથી અને હું દિવસમાં 4થી 5 વખત આ નાલામાં જવાનું હોય છે. મારા બાળકો આ બાજુ ભણે છે, ટ્યુશન એ બાજુ છે, દૂધ લેવા જવાનું એ બાજુ, શાકભાજી એ બાજુ, કરિયાણા એ બાજુ, અમારે આ સાઈડ કાંઈ મળતું જ નથી. અને હું દિવસમાં 4થી 5 વખત અત્યારે આ નાલામાં હાલું છું, કેમ કે આ 4-5 દિવસથી આ બધા રસ્તા બંધ થઈ ગયા છે. આટલા સમયની અંદરમાં અમે પાટે આવતા હતા ને જતા હતા, હવે પાટે બધાય રસ્તા બંધ થઈ ગયા, હવે ક્યાંય જવાનું જ નથી. એટલે મારે આ નાલામાં હાલવું પડે છે. હજી કાલની જ વાત છે કે જો હું આ નાલામાં હાલવી હતી ને એક જણ મને હામો મળ્યો અને હું ત્યાંથી પાછી વળી ગઈ. મારા છોકરાને મારે કેવી રીતના તેડવા જાવો? મારે ઉકેલ ઈ જ જોઈ છે કે મારે આ નાલામાં હાલવું જ નથી, આ નાલું પેક કરી દો અને ગમે એમ કરીને અમને ઉપરથી રસ્તો કરી દો અને કાં પછી આ ભોયરું બૂરી દો અને આવી રીતના રોડ કરી દો, આ પારેથી ઓલા પારે અમે સામે નીકળી શકીએ.
અમારે ઓલી સાઈડ બધું ઓલી સાઈડ જ છે અને અંધારાનો આમાં છે ને લાઇટો બંધ કરીને અંદર અમારે બૈરાને કેમ જવું અંદર?
અત્યારે અમારે વાંથી આ સાઈડ કામે આવવું હોય, અમે એકલા આવી શકતા નથી. ઘરવાળાને એમ કેવું કે તમે ફોન ચાલુ રાખજો કે રસ્તો ખરાબ છે. અહીંયા માણા એવી રીતના બેઠા છે, હમા જાય તો પેન્ટ કાઢીને ઊભા રહી જાય છે. તો અમારી ઇજ્જતનો શું સવાલ, અમારી ઇજ્જતનો શું રિસ્પોન્સ આપશે એ અમને?
અમારે પુરુષો પણ એમાં ભેગા લઈ જવા પડે છે, એમાં હલાતું નથી. જ્યારે ઓલી સાઈડ લેવું હોય, દૂધ લેવું હોય, શાક લેવું હોય, કેવી રીતે લેવા જવું અમારે? આમાં હલાય એવું નથી જરાય, ગંધાય છે એકદમ. બધું વ્યવસ્થિત કરાવી દો અમને, આમાં ચોખ્ખું કરાવવાનું માણસ રાખો કા, એટલે આવી રીતે રસ્તો કંઈક વ્યવસ્થા કરો.
હોય ને એ નથી દવા લેવા જઈ શકતા કે નથી દૂધ બૂધ લેવા જઈ શકતા, કેને રોજ ઉઠીને કેને કેવું કે દૂધ દહીં બધી વસ્તુ
પ્રશ્ન અહીંયા જ છે. બીજું કઈ નહીં, આ બંધ જ કરાવવું છે અમારે ઉપરથી ને ચાલુ, ભલે 135 પગથિયા ભલે થાય.
એક લેડીઝની વેદના કહું, બરાબર? એ છે ને બેરા મૂંગા છે, સાંભળ્યા? બેરા મૂંગા છે, એ બેન અંદર ગયા, એને એટલો ખરાબ અનુભવ થયો. એક ભાઈ આવી અને એને હગ કરી લીધું. અમારા ભાઈ બહાર બેઠા હતા, એને બોલાવા આવ્યા અને બોલાવીને અને એને આ રોડ આ બાજુથી ઓલી બાજુ મૂકવા ગયા. આ ભાઈ છે મારા, બોલો મોટા ભાઈ, આ એને મૂકવા ગયા. તો આવી પરિસ્થિતિમાં અમારી બેન દીકરીની શું સેફટી?
અને કાંઈ પણ થશે તો કોણ જવાબદાર? કે ભાઈ ચલો અમારી લેડીઝ અંદર ગઈ અને એને કાંઈ પણ પ્રોબ્લેમ થયો, કશો અનુભવ ખરાબ થયો, તો એની કોણ જવાબદારી લેશે?
અંદર જઈને ફોન જ નથી શકતા અને કોઈને કહી જ નથી શકતા.
અહીંયા 24 કલાકની સિક્યુરિટીની અંદર જરૂર છે, મા બેનની ઇજ્જતની જરૂર છે. અહીંયા પુરુષો ઊભા ઊભા પેશાબ કરતા હોય છે, મા બેન નીકળી નથી શકતી, સમજ્યા? કપડાં કાઢીને ઊભા હોય છે. હામાં ભાઈ મા બેનને નીકળવું કેમ? આમાં દેશી દારૂ પીવાય છે અને આમાંથી મોટરો ચોરાઈ જાય છે, લાઇટો ચોરાઈ જાય છે, કે બૈરાઓને, ગઈઢાઓને, છોકરાઓને કાંઈ આ કેટલી મુશ્કેલી પડે. ચોમાસામાં પાણી ભરાઈ જાય છે, 3 મહિના સુધી માણસો ચાલી નથી શકતા, ક્યાંથી જશે માણસો? સમજ્યા? અહીંયા અંદર જઈને જુઓ તો ખરા કેટલી દુર્ગંધ આવે છે, નર્ક કરતાંય ખરાબ છે. આનું અત્યારે 24 કલાક છે ને સિક્યુરિટી, એનો વખત અત્યારે એક જ ઉકેલ છે.
પણ ત્યાં સુધી અમને જ્યાં સુધી ઓવરબ્રિજ ન થાય, આ બધું ખુલ્લું ચાલવાનું ન થાય, ત્યાં સુધી અંદર ભોયરામાં કઈ સિક્યુરિટી ગોઠવી દે, સાફ સફાઈ કરાવી દે અને બહેનોની સલામતી માટે બહુ વ્યવસ્થિત પગલાં લે એવી અમે અમારી બધાની ઈચ્છા છે.
સ્થાનિકોની સમસ્યાને લઈ ધારાસભ્ય ડોક્ટર દર્શિતાબેન શાહે સ્થળ પર પહોંચી સમસ્યાના નિવારણ માટેની બાંહેધરી આપી હતી.
બહેનોને મળવામાં આવી છે. તાત્કાલિક ધોરણે સફાઈનું કામકાજ ચાલુ કરાવું છું અને લોકોની જે માંગ છે કે અમારે અહીંયા એક ઓવરબ્રિજ જોઈએ છે, તો એની પણ પ્રપોઝલ બનાવી અને રેલવે વિભાગને તાત્કાલિક એની ડિઝાઇન બનાવી અને એની મંજૂરી માટે કાર્યવાહી ચાલુ કરવા માટે તમામ લોકોને મેં સાથે વાત કરી છે.